કમળને જીતાડો, ઉમેદવાર ભૂલી જાઓ, જાતિ ભૂલી જાઓ, રાષ્ટ્રવાદને આ કમળને જીતાડો એવી અપીલ કરવા માટે આવ્યો છું. પાછા નહીં પડવા દો ને? બે હાથ ઊંચા રાખીને તાળીઓ પાડો એટલે ખબર પડે કે આ રેખાબેન એકલા નહીં પડે. અવાજ આવવો જોઈએ, ના કહું ત્યાં સુધી તાળીઓ પડે એટલે ખબર પડે. બંધ ના કરતા ભજનલાલ શર્મા સાહેબને ખબર પડવી જોઈએ કે બનાસની ધરામાં કરંટ છે. સાહેબ, આપને બીજી વાત પણ કરું. હમણાં બાહુભાઈએ વાત કરી વાળીનાથ ભગવાનની. સાહેબ, કેટલો મોટો પ્રસંગ કહેવાય. વાળીનાથ ભગવાન જેને આપણે બધાએ પૂજીએ છીએ, એ માલધારી સમાજની તરફની આપણી એ જગ્યા, માલધારી સમાજનો એ પ્રોગ્રામ, દેશના વડાપ્રધાનને એવું થાય કે મારે મારા માલધારીને મારા વાળીનાથના આશીર્વાદ લેવા જવું છે. સાહેબ, માલધારીઓ માટે તો આ અતિ ગૌરવની ક્ષણ છે. દેશના વડાપ્રધાન જ્યાં જવા માટે ટાઈમ લેવો પડે એ સામેથી તમને કે કે મારા નાથ, મારે તારા દ્વારે આવું છે. એ નાથના ત્યાં આપણા ભગવાન આયા હોય, એવા વાળીનાથ ભગવાનના ત્યાં માલધારીઓના ત્યાં આયા હોય, એનોય ઋણ અદા કરવાનો સમય છે. હું ઠાકોરને બક્ષીપંચ સમાજના લોકોને કહેવા માંગુ છું, આપણા શૈક્ષણિક ભવનમાં આ દેશના વડાપ્રધાન આવવાના છે, એ વખતનું આમંત્રણ આપવા પણ આવ્યો છું. અને નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવા છે એમાં કોઈને શંકા નથી, તો આપણે પાછા કેમ રહીએ? રહેવાય તો એકવાર ફરીથી જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ અને અવાજ આવો જોઈએ બધી બાજુથી. બોલો ભારત માતા કી. છેક સુધી અવાજ આવો જોઈએ. અવાજ જોરદાર તાળીઓ ના આવે પછી જ હું તમારી જગ્યા છોડીશ. એકવાર જોરદાર બે હાથ ઊંચા રાખીને તાળીઓ પાડો, ખખડીને તાળીઓ પાડો, ખબર પડે ભલા માણસ. આ તો ચોખ્ખું દૂધ છે બનાસનું, આ તો બનાસનું દૂધ ને ઘી છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર આદરણીય અલ્પેશભાઈ ઠાકોર સાહેબ. હજારોની સંખ્યાઓએ તાળી પાડી અને આપને સમર્થન કર્યું છે. હવે હું વિનંતી કરીશ પ્રદેશ મંત્રી શ્રી નૌકાબેન પ્રજાપતિ ટૂંકમાં આપણને શુભેચ્છાઓ આપશે. ટૂંકમાં આપણે મુખ્યમંત્રી સાહેબને સાંભળવાના છે, પછી અહીંથી રેલી સ્વરૂપે તમામે કલેક્ટર કચેરી જવાનું છે.
બોલો ભારત માતા કી. આજે આપણા સૌના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શ્રી રેખાબેન ચૌધરી આજે પોતે જ્યારે ફોર્મ ભરવા જઈ રહ્યા છે ત્યારે એ આ જન સમર્થનની અંદર પધારેલા સૌ મંચસ્થ મહાનુભાવો અને ઉપસ્થિત મારા પધારેલા સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ભાઈઓ, બહેનો, યુવાનો, બાળકો અને પત્રકાર મિત્રો. મિત્રો, સમગ્ર દેશની અંદર આ લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. સમગ્ર વિશ્વની નજર આ ભારત ઉપર છે. આપણા સૌના આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે દેશના ત્રીજી વખત જ્યારે વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે અને જ્યારે આપણી દેશની આર્થિક ઇકોનોમી જ્યારે ત્રીજી વખત થવા જઈ રહી છે ત્યારે મિત્રો, મારે તમને કહેવું છે કે જેમ વરસાદ પડે અને જેમ કાચિંડાના રંગ બદલાય એમ કોંગ્રેસના ઉમેદવારના રંગ બદલાય છે. મારે તમને કહેવું છે કે એવી તો એમની કેટલી ફેક્ટરીઓ, એમના કેટલા એવા કારખાનાઓ છે કે છેલ્લા છ વર્ષની અંદર એમને ચાર ચાર તો બંગલાઓ છે, ચાર થી દસ જેટલી એમને તો દુકાનો છે, એમના છાત્રાલયો છે. એવો તે કેવો ચમત્કાર થઈ ગયો કે ટૂંકા સમયની અંદર આટલી જાહો જલાલી આવી. મિત્રો, પોતે ગરીબ હોવાના ઢોંગ કરે છે અને હવે તો રડવાનું ચાલુ કર્યું છે. તમને ઇમોશનલ વાતાવરણ બનાવીને વોટ લેવા, પૈસા લેવા, આ બધી રમતો, આ ષડયંત્ર આ કોંગ્રેસના ઉમેદવારને બધી રીતે આવડે છે. મારે એટલા માટે કહેવું પડે છે કે હું પોતે ભાભરની છું, હું એ વિસ્તારની છું, હું એ વોર્ડની છું, એટલે હું ઉમેદવારને સારી રીતે સમજુ છું. કોઈ ગરીબ નથી, પણ ગરીબ હોવાના ઢોંગ કરે છે. મિત્રો, આવા લોકો ચેતી જજો અને આપણે જે વોટિંગના છેલ્લા દિવસે આવા લોકોને આપણે એમની ડિપોઝિટ ડૂલ થાય અને વિરોધીઓ પરાસ્ત થાય એના માટે આપણે બધા આજે સંકલ્પ લઈએ. ઘણો સમય ન લેતા આજે અમારું સન્માન કર્યું તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર બહેનનો. હવે હું વિનંતી કરીશ આપણા ઉમેદવાર આપણા રેખાબેનને કે આપણને માર્ગદર્શન કરશે. બેન શ્રી મંચસ્થ મહાનુભાવો બોલવા માટે વિનંતી.
બોલો ભારત માતા કી, ગૌ માતા કી, અંબે માત કી જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે આપણી આ વિજય સંકલ્પ સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત રાજસ્થાનના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભજનલાલજી શર્મા સાહેબનો હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને એમનો ધન્યવાદ પણ કરું છું. આપણી વચ્ચે મંચ પર ઉપસ્થિત બળવંતસિંહજી રાજપૂત સાહેબ, કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને મંચ પર બિરાજેલ સર્વે સન્માનીય મંચ, સૌ વંદનીયો વંદનીય નેતૃત્વ અને મારી સામે બેઠેલા આપ સૌ મારા પરિવાર સમા વડીલો, ભાઈઓ, બહેનો, પત્રકાર ભાઈઓ, આપ સૌને બનાસની દીકરીના વંદન અને પ્રણામ. આજે તમે બધા મને આશીર્વાદ આપવા માટે બહુ વિશાળ સંખ્યામાં આજે ઉપસ્થિત છો. આપ સૌનો હું હૃદયના ભારપૂર્વક આભાર માનું છું અને આપણા દેશના આદરણીય વડાપ્રધાન સાહેબ અને તમામ નેતૃત્વમાં તમામ નેતૃત્વનો મારી જે લોકસભા સીટ પર પસંદગી કરી છે એ બદલ એમનો બધાનો હું આભાર માનું છું. આપણા મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબની આગેવાનીમાં કાશ્મીરમાંથી જે ત્રણસો સિત્તેરની કલમ દૂર થઈ છે, એમના ઉમેદવાર તરીકે, તમારી દીકરી તરીકે હું આજે આપની સમક્ષ આશીર્વાદ લેવા માટે આવી છું. આ આપણા રાષ્ટ્રની સૌથી મોટી લોકસભાની ચૂંટણી છે અને મોદી સાહેબ દ્વારા જે વિકાસ થઈ રહ્યો છે એ વિકાસને આગળ લઈ જવા માટે મોદી સાહેબને ફરી દેશના ત્રીજા વખત વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. હું તો માત્ર એમના પ્રતિનિધિ તરીકે તમારા વચ્ચે ઉપસ્થિત છું અને મારે તમારા બધાના આશીર્વાદ લેવા છે, ફોર્મ ભરવા જવું છે, પરંતુ અહીંયા બેઠેલા દરેકે દરેક વ્યક્તિના આશીર્વાદ.